કે દુના સોયટા ડેમ ભરાય છે, ડેમ ભરાય છે. આમ તો હાઉસફુલ કરી નાખ્યું. એમે તો આમ તો એવું લાગે છે કે ફૂટવાની તૈયારીમાં થઈ ગયું છે આ જશાપર ડેમ. તમે જોઈ શકો છો, આ હા અદ્ભુત નજારો દેખાય છે પહાડ ઉપર. તો તમે જુઓ, આ આમ તો કેવું દેખાય છે. આજે તમને જો આ નીચેનો નજારો પણ એવો દેખાય છે. પહાડ ઉપર થોડું કીચડ છે, પણ તોય મજા આવે છે પહાડે રખડવાની, બરોબર છે. અને ત્યાં જઈને જોઈ લેવી કેટલા ફૂટ પાણી છે અને કેવી રીતે છે, બરોબર. અને પવન તો એટલો આવે છે ને, તમે જુઓ, આ હા આમ તો મારા વાલની ચટલી બની જાય, ચટલી, એટલો પવન આવે છે. હાલો તારા અંદર આપણે જોવા માટે એન્ટર થઈ જઈએ. તમે જોઈ લો કેટલો પવન આવે છે. તમને આમ રીતે નહીં ખબર પડે, રૂબરૂ બાય કણે આવી અને જુઓ તો જ ખબર પડશે કેટલો પવન આવે છે, બરોબર. અને તમે જો કાંટાના કુસોનો એટલો જથ્થાબંધ આવી ગયો છે ને, અને કુસા ભેગા ચેટલા પડકા ને ડેંડા ને કેટલું તણે તણે આવ્યું છે. તમે જુઓ તો ખરા મિત્રો, કેવડા કેવડા હિલોળો આવે છે. આમ તો જાણે એમ થાય દરિયાના હિલોળા આવતા હોય ને એવા હિલોળા આવે છે. આમ તો તમે જુઓ કેવડા કેવડા હિલોળા આવે છે. તમે જુઓ આ બાજુ, તમે જુઓ આ બાજુ એટલા હિલોળા આવે, તમે જુઓ. અને તમે પવનની તો વાત જ મત પૂછો, પવન જ એટલો આવે છે ને, આમ તો આ કાનમાં જાણે છીણી છીણી એમ થતો હોય ને એટલો પવન આવે છે, તમે જોઈ લો. અને હિલોળા પણ એવા આવે છે, તમે જોઈ લો. મારા વાલને તો છોટલીમાંથી છોટલી કરી નાખી એટલો પવન આવે, તમે જુઓ. અને આ તમે પાછળનો નજારો જુઓ, આમ તો ઓહો ઓ, મારું મોઢું ફાટી રહ્યું. અમને એમ લાગતું ડેમ ભરાય છે નહીં, પણ આમ તો ડેમ હાઉસફુલ હાઉસફુલ ભરાઈ રહ્યું છે. અને તમારે જોવું હોય ને તો અહીંયા આવો, આમ તો એવી પાડે મજા આવે છે ને એની વાત જ નથી થાય. અને પવન પણ એવો આવે છે, થોડું થોડું પાછળ પાળ માથે કિચડ પણ છે. અને આનું વાતાવરણ આમ તો એવી પાળે અત્યારે મજા આવે છે ને, બહુ મજા આવે. તમે જોઈ લો પહાડ ઉપર તો મિત્રો તમે હાલી જ નહીં શકો, કારણ કે પવન જ એટલો આવે. તમે જો હું માંડ માંડ બળ કરી કરીને હાલું છું. અને મિત્રો અહીંયા ઠેઠ આવ્યા છે, મને એવું લાગે છે કે જ્યાં હજી ડેમ ઓવરફ્લોનું પાણી બહાર ડેમની બહાર નીકળે છે ત્યાં હોતન જવાના છીએ, બરોબર. તો આપણે આમ જો આના વિડીયોમાં બનાવી રહ્યો, આપણે હાલો એ બાજુ જાવી, બરોબર. અને તમે જોઈ લો આ પાયલનો નજારો તો તમે જોયો, પણ આ પાણીના હિલોળા તમે જુઓ, હો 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 હો, કેવડા કેવડા હિલોળા આવે. તમે જો આમાં વિડીયોમાં તો નહીં તમને નાના હિલોળા લાગશે, પણ બાકી રિયલમાં આવીને જુઓ તો તમને ખબર પડે કેવડા કેવડા હિલોળા આવે, બરોબર. તમે અહીંયા આવો તો ખરા એકદમ. હા જુઓ તમે આમ જો આ હિલોળા તમે જુઓ, ઓહો, જેને આપણે મોટા ઢાંઢા હોય ને તો ઉલાળે ઠોકી દે એવડા એવડા હિલોળા આવે ને. 10 ફૂટ અમે ઊંચા ઊભા છીએ ને તો અહીંયા ઠેઠ પાણી પહોંચી પહોંચી છે 10 ફૂટ ઊંચે આવે છે. હાલો તારે આપણે નીકળી જાય, બરોબર, ડેમના ઓલા કાંઠે જવા માટે રેડી. અને તમે જોઈ લો પહાડ ઉપર એટલો પવન આવે ને એની વાત જ ન થાય. માંડ માંડ કરી તો મોટરસાઇકલ અમે કંટ્રોલ રાખ્યું છે, બરોબર. એટલો પવન આવે, એક પર નીચે પહાડ ઉપર કીચડ છે અને પવન પણ એટલો આવે છે. અને આ બાજુ તો ડેમનો પાણીનો અદ્ભુત નજારો દેખાય ને, જ્યાં સામેના ઇલાકામાં જે દેખાય ને એ જે પાણી આપણે જે ડેમ ઓવરફ્લો થયું ને એનું જ પાણી જાય છે. અને આ બાજુ તમે જો, ઓહો, આમ જો વચ્ચે તો જાણે સપલા ચાલુ થઈ જાય ને એટલી બીક લાગે ને એવું પાણીનો અદ્ભુત નજારો દેખાય. અને પહાડ ઉપર તો કીચડ થઈ ગયો ને હાલો તારે આપણે પહોંચવાની તૈયારીમાં છીએ, બરોબર. તો વિડીયોમાં બનાવી ગયો, બરોબર. તો આપણે ઠેઠ જ્યાં ઓવરફ્લો થાય ને ત્યાં બીજો વાલ છે, જે આપણે ઓલા પણ હતા ને એવો ને બીજો વાલ છે. તો અહીંયા તમે જોઈ લો આપણે ઓવરફ્લો થાય ને એ જગ્યાએ પહોંચી જાય છે, કેવી રીતે પાણી જાય અને કાલે કેટલું જતું હતું અને આજે કેટલું જાય એ તમે જોઈ લો. હાલો તારે આપણે પહોંચવાની તૈયારીમાં હજી તો ઓહો એ કાલ તો અહીં જથ્થાબંધ માણસો હતા, બધા જોઈ જોઈને વીઆઈ જાય, અમે પાછા પગી ગયા, બરોબર. એટલે તમે પાણી જુઓ, ઓહો, જેટલું હજી પાણી જાય આમ જો. અને નજારો જુઓ તમે, ઓહો, આમ જો 1600 ફૂટ લાંબુ વાગન હે તોય આટલું આટલું પાણી જાય. તમે વિચાર તો કરો કેટલું પાણી જતું હશે, વિચારો. તમારે જોવું હોય ને તો અહીંયા આવવું પડે જુના જશાપર ડેમ જોવા માટે. અને તમને હમણાં એ હોત બતાવું કેટલું પાણી જાય, બરોબર, કેટલા ફૂટ પાણી જાય. અને તમે જુઓ પવન તો જુઓ, આમ જો પીસડા કાઢી નાખ્યા મારા વાલના, દોડતા તો ઉડી ઉડીને વી ગયા ખરી ખરી. અને તમે જુઓ કેટલો પવન, હવે આંખ્યું નથી ઉપરથી. અને તમે જુઓ કેટલું પાણી છે, અડધો ફૂટ હાલમાં, અત્યારે હાલમાં પાણી જઈ રહ્યું છે. તમે જુઓ તો ખરા, અડધો ફૂટ એટલે કેટલી 1600 ફૂટની સપાટી છે. 1600 ફૂટ આ લાંબુ વાગન છે, તો 1600 ફૂટમાંથી કેટલું પાણી જતું હશે તમે વિચારો તો ખરા. અને ખાયણું તો બધી. તો હાલો તારા મિત્રો, આપણે ઘર બાજુ જઈએ. 2 કલાક એને વાગને બેઠા હતા, બરોબર. હારે હારે પાણી દેખાડવાનું બાકી રહી ગયું, કેટલા ફૂટ પાણી છે એ તમને પણ બતાવી દઉં. અત્યારે મારા અંદરથી 21.5 ફૂટ પાણી ડેમમાં છે, બરોબર. 21.5 નહીં પણ 21 ફૂટ જેવું છે અને અડધો ફૂટ ડેમની બહાર જાય, બરોબર. તો હાલો અત્યારે આપણે થઈ ઘર ભેગા, આવજો.